તલવાર સાથે ટપોરીઓનો આતંક. સરાજાહેર હથિયારો લઈ બે લોકોને મારવા ચિયા ગેંગ સુરતની ગલીઓમાં ફરી. રસ્તે આવતા લોકોના વાહન પર હુમલા કર્યા. સુરતના સલાબતપુરામાં બેફામ ચિયા ગેંગ તલવાર સહિત હથિયારો સાથે આતંક મચાવ્યો છે. કેટલાક લોકો પર જીવલેણ હુમલો પણ કર્યાની માહિતી સામે આવી છે. જાણે કોઈ પણ પ્રકારે કાયદા વ્યવસ્થાનો ડર ન હોય તે રીતે ચિયા ગેંગ જાહેરમાં મહિલાઓની સામે અભદ્ર ભાષા બોલતા હતા, તેમજ રસ્તામાં આવતા લોકોના વાહનો પર હથિયારના ઘા મારીને નુકસાન પહોંચાડતા હતા. ખુલ્લા હથિયારો સાથે ચિયા ગેંગ ગલીઓમાં ફરતા સ્થાનિકોમાં ભયના કારણે ઘરમાં ભાગી જતા હતા. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા ગેંગના બે શખ્સની ધરપકડ કરીને અન્ય શખ્સોની શોધખોળ હાથ ધરી છે. સલામતપુરાના ખ્વાજાનગરમાં મસ્જિદ નજીક કોઈ કારણસર બોલચાલ થતા મામલો વધુ બિચક્યો હતો. બે યુવક સાથે અન્યાયના લોકોને શાબ્દિક બોલચાલ થઈ હતી અને ત્યારબાદ મામલો એટલો બિચક્યો કે લોકોને બે લોકો મારવા માટે આખી ચિયા ગેંગ શેરીમાં ઉતરી હતી. ખુલ્લા હથિયારો સાથે બે સ્થાનિક યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો. ગેંગે કરેલા હુમલામાં એક યુવકને ફ્રેક્ચર સહિતની ઈજાઓ થઈ હતી. ચિયા ગેંગના ચિયા, ભુરુ, સદ્દામ, સમીર ઘેટી અને રાઝિક નામના શખ્સે આતંક મચાવતા સ્થાનિક લોકોમાં ભય જોવા મળ્યો હતો.
શું બનાવ બન્યો?
ગઈકાલ સાંજે આશરે 6:45 કલાકની આજુબાજુ જ્યારે રોજા ઇફતારીનો સમય હતો તે ટાઈમે સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં ખાજાનગર કરીને એક વસાહત છે, એમાં લિંબાયતમાં વસવાટ કરતા ચિયા, એના ભાઈ આરો અને બીજા એના જે ભાઈ છે ભુરુ, એના માસીના દીકરાઓ જે માન દરવાજા ખાતે રહે છે એ લોકો અને બીજા અન્ય 5થી 7 જણા, એવા ટોટલ 10થી 12 જણાની ટોળકી બનાવીને હથિયારો સાથે જે એ લોકોએ અફરાતફરીનો માહોલ સર્જ્યો અને જે બે ગુનેગાર, બે કસૂર યુવાનોને હિંસક હુમલો કર્યો. અને તમે જોઈ શકો છો કે જે વિડીયો સ્પષ્ટપણે દેખાય છે કે એમને પોલીસ તંત્રનો પણ કોઈ ભય નથી અને જાણે લોકોને નહીં પરંતુ સુરત પોલીસને પડકાર ફેંકતા આવી રીતે જે અફરાતફરીનો માહોલ સર્જ્યો, આવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ એવી સ્થાનિક લોકોની લાગણી છે, માંગણી છે. ને અમારી તો એટલી સુધી માંગણી છે કે આવા અસામાજિક ઉપર કડકાઈથી ગુજસીટોક સુધીનો કાયદાનો અમલ કરવો જોઈએ અને સુરતમાં આવી રીતે બેફામ બનીને જે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે દિન પ્રતિદિન, એને અત્યંત કાબુમાં અત્યંત રાખવું અત્યંત જરૂરી લાગે છે.